અત્યાર સુધી મોટાભાગના લોકોને આટલી જ ખબર હશે કે શ્રીફળ એ વધેરવામાં અને તેની એકથી બે વસ્તુ બનાવવામાં ઉપયોગ થાય છે, પરંતુ શ્રીફળ નાળિયેરના એવા એવા સુંદર ઉપયોગ છે કે તેના વિશે જાણીને તમે પણ કહેશો કે વાહ, આવું બધું પણ બને. દોસ્તો, આજે આપણે નાળિયેરની એક જોરદાર વસ્તુ બનાવવાના છીએ, રેમેડી બનાવવાના છીએ. તો વિડીયોને શરૂ કરીએ તે પહેલાં કોમેન્ટ કરો કે તમે કઈ જગ્યાએથી વિડીયો જોઈ રહ્યા છો, તો અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. અને દોસ્તો, છેલ્લું સ્પેશિયલ thanks Gobarbhai જેસરવાળાને જાય છે. તો હવે આપણે સૌથી પહેલાં તો શ્રીફળ લઈ લેવાનું છે અને જે શ્રીફળની ચોટી હોય, મતલબ કે છાલા કાઢ નાખીએ એટલે જે ચોટી હોય ત્યાં આવા ત્રણ કાણા હોય, એમાંથી એક કાણું કરીને, મતલબમાં એક છિદ્ર પાડીને આપણે તમામે તમામ શ્રીફળની અંદરથી પાણી કાઢી લેવાનું છે. જી હા દોસ્તો, આજે શ્રીફળમાંથી પણ સારી સારી વસ્તુ બને જેના વિશે તમને લગભગ જ ખ્યાલ નહીં જ હોય, પરંતુ આજે શ્રીફળની મદદથી શું શું બને અને તમારી સામે અમે લાઈવ બતાવવાના છીએ કે આજે એક એવી જોરદાર વસ્તુ લઈને આવ્યા છીએ કે જેને ચાખ્યા બાદ તમે પણ કહેશો કે વાહ મોજ વાહ. તો દોસ્તો, હવે આપણે તેને ગરમ કરવાનું છે, તેલની અંદર તળવાનું પણ છે. એટલે આપણે તે કાણું જે પાણી કાઢ્યું તે છિદ્રની ઉપર ચાકુ નાખી દઈશું, જેથી આપણે હેન્ડલ તરીકે, મતલબ કે શ્રીફળને પકડવામાં ફાવે અને આપણને ગરમ ન લાગે. તો હવે દોસ્તો, તમે સરસવનું અથવા કોઈપણ તેલનો ઉપયોગ કરીને આ શ્રીફળને તમારે જોરદાર રીતે તળવાનું છે. તો દોસ્તો, મેં તમને કીધું એમ કે મેં ચપ્પુને તે છિદ્રની અંદર નાખી દીધું, જેથી અમને પકડવામાં સારી રીતે ફાવે અને અમારી પકડ મજબૂત થાય, જેથી સમગ્ર શ્રીફળને અમે જોરદાર રીતે તળી શકીએ. હવે દોસ્તો, તમારા મનમાં પ્રશ્ન હશે કે તમે આ રેમેડીને અપનાવવા માંગતા હોય તો તમે કયા પ્રકારનું તેલનો ઉપયોગ કરી શકો છો. જો દોસ્તો, તમારા ઘરે સરસવનું તેલ હોય તો સૌથી પહેલી પ્રાયોરિટી તે જ આપજો. પછી જો સિંગ તેલ અથવા કપાસિયા તેલ હોય તો એ કોઈ પ્રોબ્લેમ નથી. તો દોસ્તો, અમે જોરદાર રીતે શ્રીફળની ઉપર તેલ નાખવા લાગ્યા છીએ, ગરમા ગરમ તેલ, જેથી સમગ્ર શ્રીફળ જોરદાર રીતે તળાઈ શકે. કારણ કે દોસ્તો, વાસણની અંદર તેલ ઓછું હોય તો તળાવવામાં મુશ્કેલી પડે, એટલા માટે અમે ચમચાની મદદથી ગરમા ગરમ તેલને શ્રીફળ ઉપર નાખી રહ્યા છીએ, જેથી માટે આપણે જે રેમેડી, જે વસ્તુ બનાવવાના છીએ તે યોગ્ય રીતે અને સુંદર રીતે બની શકે. તો હવે દોસ્તો, થોડીક સેકન્ડ, થોડીક મિનિટ ખમી જાઓ, એટલે આપણે સ્ટેપ 2, મતલબ કે આગળની પ્રોસેસ તરફ આગળ વધીશું અને આજે આપણી કિચન રેસીપીમાં શું બની રહ્યું છે તેની સંપૂર્ણ જાણકારી તમને આપી શકીએ. તો બસ દોસ્તો, હવે આપણી વસ્તુનું સ્ટેપ 1 પતી ગયું છે, મતલબ કે આપણી તળવાની પ્રોસેસ પતી ગઈ છે. હવે દોસ્તો, આપણે જોરદાર રીતે ગરમા ગરમ તેલમાંથી તે શ્રીફળને એક બાઉલની અંદર અથવા કોઈ બીજા વાસણની અંદર લઈ લેશું. તળાઈ જાય પછી દોસ્તો, બાઉલમાં બરફ નાખીશું અને થોડુંક ઠંડુ થવા દઈશું. હવે થોડાક સમયમાં ઠંડુ થઈ જાય પછી તમારે સ્ટેપ 2 તરફ આગળ વધવાનું છે અને તમારે હવે ગેસને ફરી એકવાર શરૂ કરવાનો રહેશે. તો દોસ્તો, તમને એક હિન્ટ આપી દઉં કે આ વસ્તુ તમને ખૂબ પસંદ હોય છે અને માટે જ તમે દુકાનમાં વસ્તુને ખરીદવા જતા હો છો અથવા તો તે સ્વાદને ચાખવા જતા હોય છો. તો હવે દોસ્તો, આપણે ગેસની ઉપર આ શ્રીફળને જોરદાર રીતે શેકીશું, મતલબ કે સ્ટેપ 1, સૌથી પહેલાં આપણે સરસવ અથવા કોઈપણ તેલની અંદર તળીશું અને પછી બરફની ઉપર ઠંડુ કરવા મૂકીશું અને પછી થોડાક સમય બાદ આપણે ફરીથી શેકવા લાગશું. જી હા દોસ્તો, નારિયેળની મદદથી આજે તમારી બધાની ફેવરિટ છે જ તે 100% અને એ વસ્તુ બનાવવાના છીએ અને તમે આ વસ્તુને જોયા બાદ કહેશો કે વાવ, આટલું ઇઝી છે આ બનાવવું, હવે તો અમે ઘરે જ ટ્રાય કરશું. તો દોસ્તો, 2થી 3 મિનિટ સુધી તમારે શ્રીફળની તમામે ચારેય બાજુથી જોરદાર રીતે શેકાઈ જાય પછી તમારે ગેસ બંધ કરીને બરફવાળા પ્લેટમાં અથવા બાઉલની ઉપર તેને ઠંડુ કરવા મૂકવાનું છે. હવે તમને એમ થતું હશે કે ભાઈ, બરફની ઉપર જ કેમ ઠંડુ? સાહેબ, ગરમા ગરમ વસ્તુને ફ્રીજમાં ક્યારેય ઠંડી કરવા ના મુકાય, કારણ કે તે આપણી ફ્રીજ એ ઇલેક્ટ્રોનિક વસ્તુ કહેવાય, એટલે તેની હંમેશા ના જ પાડવામાં આવે છે.
માટે આપણે કોઈ રિસ્ક ના લઈએ અને બરફની ઉપર ઠંડુ કરવા મૂકી દઈએ તો આપણે આ રેસીપી, આ વસ્તુ બનાવવામાં આપણને જોરદાર રીતે મદદ મળે અને સરળતાથી આપણે કરી શકીએ. હવે દોસ્તો, જે શ્રીફળની ઉપર જે છાલા હોય છે, જેને આપણે હિન્દીમાં છિલકે કહીએ છીએ, તેને થોડુંક તમારો બળનો પ્રયોગ કરીને તમારે તેને ઉખાડી લેવાના છે. અને તમે હાથની મદદથી ના ઉખાડી શકતા હોય તો ચપ્પુ અથવા કોઈ બીજા વાસણની મદદથી તમે તેની અંદરથી શ્રીફળને કાઢી લો. દોસ્તો, આ શ્રીફળ કાચું હોય અને તેને ત્યારે આ મલાઈ કહેવાય, પરંતુ જ્યારે તે શ્રીફળ બરોબર પકાઈ જાય ને ત્યારે આપણે આપણી ગુજરાતી ભાષામાં આને શેષ કહીએ છીએ. જ્યાં દોસ્તો, જોરદાર રીતે તળેલી અને શેકેલી આ શેષ આજે આપણને જોરદાર વસ્તુ બનાવવામાં મદદ કરશે. તો દોસ્તો, હવે આવી રીતે શેષના નાના નાના ટુકડાઓ કરી નાખ્યા પછી આપણે મિક્સરની અંદર થોડાક એવા ધાણા અને તીખી મરચી નાખવાની છે અને મરચી ના હોય તો મરચાંનો ઉપયોગ કરી શકો છો. પછી દોસ્તો, તમે તેમાં થોડાક તલ, શિંગદાણા અને પછી થોડીક એવી શેષ નાખી દો. સોરી મિત્રો, થોડીક એવી શેષ નહીં, શેષ મતલબ શ્રીફળ જે આપણે જોરદાર રીતે શેકેલું છે તેના નાના નાના ટુકડા કરીને આમાં નાખી દો, જેથી આ મિક્સરને જ્યારે શરૂ કરવામાં આવે ત્યારે જોરદાર રીતે આ મિક્સ થઈ શકે. હવે તમને થોડુંક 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 તો સમજાઈ ગયું હશે કે શું બની રહ્યું છે. તો દોસ્તો, તમને કહી દઉં કે સાઉથ ઇન્ડિયનની સ્પેશિયલ વસ્તુ કે જેનાથી સાઉથ ઇન્ડિયન વસ્તુ અધૂરી છે. તો દોસ્તો, હવે આની અંદર તમારે થોડુંક મીઠું અને કાળી મિર્ચ, જેને હિન્દીમાં કાળી મિર્ચ કહેવાય ને આપણે ગુજરાતીમાં કાળું મરચું કહેવાય, તો આટલી વસ્તુ નાખ્યા બાદ તમારે સેકન્ડોની અંદર મિક્સરને શરૂ કરી દેવાનું છે. એટલે આપણી નારિયેળની ટોપરાવાળી ચટણી થઈ ગઈ તૈયાર. દોસ્તો, તમે આવા અવનવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી સાથે જોડાયેલા રહેજો અને તમે અને તમારા પરિવારના લોકો સ્વસ્થ રહો.